કચ્છ જિલ્લામાં સંગઠિત ગુનાઓ આચરી પોતાના તથા કુટુંબીજનોના નામે કુલ 1,23,76,000ની મિલકતો વસાવ્યા બાબતે ત્રણ આરોપીઓ વિરુદ્ધ દાખલ થયેલ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ, ભુજ.
કચ્છ જિલ્લાના સંગઠિત ગુનાઓ આચરી પોતાના તથા કુટુંબીજનોના નામે કુલ 1,23,76,000ની મિલકતો વસાવ્યા બાબતે ત્રણ આરોપીઓ વિરુદ્ધ દાખલ થયેલ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ.
તાજેતરમાં જે ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબશ્રીએ અસામાજિક તત્વો વિરુદ્ધ જે ઝુંબેશ આદરવાની જે સૂચના આપેલી, એ સૂચના અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા તમામ જિલ્લાની તમામ પોલીસને અસામાજિક તત્વોની લિસ્ટ બનાવીને એમની પ્રવૃત્તિ ઉપર વોચ રાખવાની અને જો જરૂર જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપેલી. એ અન્વયે અત્યારે એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને એક બહુ મહત્ત્વની સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં એરપોર્ટ રોડ પર જે ત્રણ ભાઈઓ છે, ત્રણ ઈસમો છે, જુસબ વલી મહમદ કાકલ, હુસેન વલી મહમદ કકલ અને દિલાવર વલી મહમદ કકલ, આ લોકોનો 2002થી ગુનાહિત ઇતિહાસ હતો અને એમની વિરુદ્ધ જુદા જુદા ગુનાઓ દાખલ થયેલા હતા. એટલે એ લોકોની તપાસ, એમની પર વોચ રાખવામાં આવી અને એમની તપાસ કરવામાં આવી તો એમના કાયદેસરના ઇન્કમના સ્ત્રોત કરતાં એમની પાસે વધારે પૈસા, વધારે પ્રોપર્ટી જણાઈ આવી. પીએસઆઈ જેઠી છે એલસીબીના, એમને તપાસ સોંપવામાં આવી અને એ લોકોની વોચ રાખવામાં આવી અને એમનું નિવેદન, એ લોકોનું સ્ટેટમેન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવીને સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા અને એમાં જે જુસબ છે એની કાયદેસરની ઇન્કમ કરતાં 55 લાખથી પણ વધારે એની પાસે ઇન્કમ પ્રોપર્ટી જણાઈ આવી. જે હુસેન છે એની કાયદેસરની ઇન્કમ સોર્સ કરતાં 67 લાખથી પણ વધારે ઇન્કમ એની પાસે જણાવી અને દિલાવર છે એની પાસે 60,000 જેટલી વધારે ઇન્કમ જણાવી. એટલે એમની વિરુદ્ધ, ત્રણેયની વિરુદ્ધ જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપીની ટોટલ કુલ કેટલા કરોડની સંપત્તિ સામે આવી છે અને હવે શું તપાસ કરવામાં આવી છે?
પ્રાથમિક જે પૂછપરછ થઈ અને ઇન્ટ્રોગેશન કરીને જે પ્રાથમિક માહિતી મળી છે એના આધારે, જેમ મેં કીધું, ઇન્ડિવિજ્યુઅલી 55 લાખ, 67 લાખ, 60,000, એટલે કુલ 1 કરોડ 23 લાખથી પણ વધારે રકમની એ લોકોની પાસે income as well as property જણાઈ આવેલી છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપીને પકડ્યા અને પકડવા માટે શું અન્ય કાર્યવાહી?
જે હુસેન છે એને આજે એલસીબી દ્વારા હસ્તગત કરીને એને એ ડિવિઝનને સોંપવામાં આવેલા છે અને બાકીના બે આરોપીઓને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, ખાસ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો કેવા પ્રકારના ગુના એના સામે નોંધાયેલા છે?
એમની વિરુદ્ધમાં મુન્દ્રા, ભુજ અને મુન્દ્રાના જુદા જુદા લોકો સામે ધાકધમકીથી પૈસા પડાવવાના, પછી જમીન પડાવી લેવાની, સોનાની લાલચ આપીને પછી કાં તો ડુપ્લિકેટ સોનું આપવાનું અથવા તો સોનું સંપૂર્ણ નહીં આપવાનું અને એવા બધા જમીન પચાવી પાડવાના એવા બધા ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે. જુસબની વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા છે, હુસેનની વિરુદ્ધમાં 3 અને દિલાવરની વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા છે.